હિરેન મોદી મિત્ર મંડળ દ્વારા 300 બાળકોને નોટબુક ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. vadodara શહેરના સોમા તળાવ ખાતે હિરેન મોદી મિત્ર મંડળ દ્વારા આજરોજ 300 વિદ્યાર્થીઓને નોટબુક ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં ગુજરાતના દંડક બાલુભાઈ શુક્લ ખાસ ઉપસ્થિત રહી બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. હિરેનભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમારા મિત્ર મંડળ દ્વારા અનલિમિટેડ ખીચડી કઢી માત્ર એક જ રૂપિયામાં જમાડવામાં આવે છે. સાથે હોમિયોપેથિકલ મેડિકલ કેમ્પ રાખવામાં આવે છે. સાથે કુંવારિકાઓ માટે, જયા પાર્વતી કરતી બહેનો માટે વ્રતના જાગરણના કાર્યક્રમ સાથે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે વિનામૂલ્યે નોટબુક ચોપડાનું વિતરણ દર વર્ષે કરવામાં આવે છે. આ વર્ષે પણ અમારું છઠ્ઠું વર્ષ છે. છઠ્ઠા વર્ષે અમે 300 જેટલા વિદ્યાર્થીઓને નોટબુકનું વિતરણ કરી રહ્યા છીએ.
vadodara શહેરના સૌ નગરજનોને મારા હિરેન મોદી મિત્ર મંડળ વતી જય શ્રી કૃષ્ણ. ખાસ કરીને vadodara શહેરની અંદર અમારા દ્વારા છેલ્લા 10 વર્ષથી નિરંતર વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ ચાલી રહી છે, જેના ભાગરૂપે આજે ચોપડા વિતરણનો કાર્યક્રમ હતો, જે વોર્ડ નંબર 16માં રહેતા હોય તેમના માટે જ હતો આ કાર્યક્રમ. ખાસ કરીને બાળકો સૌ આગળ વધે, સૌ ભણે અને વડાપ્રધાનશ્રીનું દિવા સ્વપ્ન હતું આ કે સૌ ભણે સૌ આગળ વધે. એ સ્વપ્નને અમે છેલ્લા 6 વર્ષથી સાર્થક કરી રહ્યા છીએ અને સહભાગી થઈ રહ્યા છીએ સેવાકીય ભાવના સાથે. આ સાતમા વર્ષે વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાળકૃષ્ણભાઈ શુક્લના હસ્તે ચોપડા વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વોર્ડ નંબર 16ના સંગઠનની ટીમ અને સ્થાનિક કાઉન્સિલર ઘનશ્યામભાઈ સોલંકી પણ ઉપસ્થિત રહ્યા હતા. તમામના હસ્તે વિદ્યાર્થીઓના ચોપડા વિતરણ કરવામાં આવ્યું છે અને આશા અને અપેક્ષા રાખીએ છીએ કે વિદ્યાર્થીઓ ખૂબ આગળ વધે અને ખૂબ ભણે. આ જ અપેક્ષા સાથે સૌને મારા જય શ્રી કૃષ્ણ.